ચાર વર્ષની બાળકી માતા સાથે વિખુટી પડી ગયેલ બાળકીના માતાને ગણતરીના કલાકોમાં શોધી માતા સાથે બાળકીનું પુનઃ રેલવે પોલીસ શી ટીમ વડોદરા યુનિટ જીઆરપી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસ સાહેબનાઓને સીધી સૂચના તથા માર્ગદર્શન મુજબ સોત રેલવે સ્ટેશન પાર્કિંગ એરિયામાં ટેક્સીવાળા ભાઈ નામે અમર અત્રે સુરત પોલીસ સ્ટેશન

જે તે વખતે એક સ્ત્રી જોવા પૂછપરછ કરતા પડેલ કે તેની દીકરી આશરે ચાર વર્ષને ક્યાંક ગુમ થયેલ છે નહી હોવાનું જણાવે જેથી વુમન બાળકીનો ફોટો બતાવતા તેઓની દીકરી છે તેમ જણાવતા તેઓને પૂછપરછ કરતા તો ચડાવેલ કે તેમની બે દીકરી તથા એક દીકરા સાથે બિહાર જતા હતા પણ ટ્રેનની કંઈ ખબર પડતી ન હોય જેથી તે ઇન્કવાયરી કરવા ગયા હતા તે ભીડમાં હાથ છૂટી ગઈ તેમ ચડાવતા હોય જેથી સદર સ્ત્રીને અત્રે પોલીસ સ્ટેશન લાવી બાળકીના તથા તેઓને માતાના યોગ્ય આધાર પુરાવા મેળવી બાળકીનો કબજો તેની માતાને સોંપવામાં આવેલ છે